Welcome back. રાજકોટમાં બનેલી દુર્ઘટનાને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપના નેતાઓ ઉપર આરોપ લગાવ્યા. ભાજપ નેતા અરવિંદ રૈયાણીએ શક્તિસિંહ ગોહિલના આરોપ પર પ્રતિક્રિયા આપી. અરવિંદ રૈયાણીએ ગેમ ઝોનને લઈને લગાવેલા આરોપની સ્પષ્ટતા આપતા કહ્યું કે હું ક્યારેય ગેમઝોનમાં ગયો નથી. ગેમઝોન સાથે મારે કોઈ લેવા દેવા નથી. હું બાજુમાં યોજાયેલા ઓટો એક્સપોના કાર્યક્રમમાં ગયો હતો. કોંગ્રેસે આ દુર્ઘટના મુદ્દે રાજકારણ ન કરવું જોઈએ. અરવિંદ રૈયાણીએ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી કડક કાર્યવાહી કરવાનો દાવો કર્યો છે.
ખાસ કરીને વાત કરું તો રાજકોટની અંદર જે ગેમ ઝોનની અંદર ઘટના બની છે એ ખૂબ જ નિંદનીય અને દુઃખ વ્યક્ત કરવાવાળી ઘટના છે. અને વાત કરું શક્તિભાઈની અને કોંગ્રેસની, તો આમાં સીધી રીતે કે આડી રીતે એકેય રીતે રાજકારણ ન કરવું જોઈએ. આ ઘટના એ ટાઈપની છે કે દુઃખ વ્યક્ત કરવાવાળી ઘટના છે. રાજકારણ કરવા માટેની ઘણી બધી જગ્યાઓ છે, અહીંયા રાજકારણ કરવું જોઈએ. આ ગેમ ઝોનની અંદર હું ક્યારેય ગયો જ નથી. બાજુમાં એક્સપો હતો, મોટર બાઇક એક્સપો, એની અંદર અમને આમંત્રણ આપ્યું હતું, એમાં અમે ગયા હતા 2022ની અંદર. એટલે ગેમ ઝોન હારે સીધી રીતે કે આડી રીતે એકે રીતે અમારે કોઈ લેવા દેવા નથી. જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે. જે પરિવાર ઉપર આફત આવી છે એને ભગવાન આ શક્તિ આપે સહન કરવા માટેની, અને જે લોકોના મૃત્યુ થયા છે એને હું શ્રદ્ધાંજલિ આપું છું.